નમસ્કાર મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે નેશનલ હાઈસ્કૂલ ખાતે અ, શિક્ષક દિન નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આપણે જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ મહેશભાઈ મુંગરા સાથે વાતચીત કરીએ.
આજ રોજ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી jamnagar જિલ્લા ખાતે થઈ રહી છે, ત્યારે આજ રોજ સરકારી તંત્ર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા શ્રેષ્ઠ શિક્ષકોના એવોર્ડ પ્રસંગે આજરોજ અમો jamnagarની નેશનલ હાઈસ્કૂલ ખાતે એકત્રિત થયા છીએ અને અમારા જિલ્લાના શ્રેષ્ઠ જે શિક્ષકો છે એના પારિતોષિક વિતરણ કરવાનું છે. ખાસ જણાવવાનું કે શિક્ષકો એની ફરજો એની નિષ્ઠાપૂર્વક બજાવે છે અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કે જેઓ આપણા રાષ્ટ્રપતિ રહી અને એક શિક્ષક તરીકે એની ફરજો બજાવી હતી અને આજનો જે દિવસ છે એ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજરોજ અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ.